નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News ને હું ધ્રુવી ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. સ્વાગત છે આપ સૌનું અમારી વિશેષ રજૂઆત કાર્યક્રમ મા સિદ્ધિદાત્રીમાં. દર્શક મિત્રો, નવરાત્રી, ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે, મા આદ્યશક્તિના આરાધનાનો પર્વ ચાલી રહ્યો છે અને આદ્યશક્તિના આરાધનાનો આજે છેલ્લો દિવસ, છેલ્લું નોરતું, નવમું નોરતું, જેને રામનવમી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. ગત 8 દિવસો દરમિયાન અમે આદ્યશક્તિના 8 સ્વરૂપો, શક્તિના 8 સ્વરૂપો વિશે વાત કરી, કઈ રીતે પૂજા કરવી, કઈ રીતે અર્ચના કરવી, તે દરેક દરેક બાબતો વિશે આપણે ચર્ચા કરી હતી. અને આજે આપણે રામનવમી અને નવમા નોરતા અંગે ચર્ચા કરવાના છે અને તે માટે આપણી સાથે કાર્યક્રમમાં જોડાઈ ચૂક્યા છે ડોક્ટર કૃણાલભાઈ જોશી, કે તે જાણીતા ભાગવત કથાકાર છે. કૃણાલભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમની અંદર.
નમસ્કાર.
કૃણાલભાઈ, જેમ મેં પહેલા જ કહ્યું કે આજે છેલ્લું નોરતું અને રામનવમી, નવમું નોરતું અને રામનવમી, આ બંને ખાસ દિવસો છે અને આજના દિવસ છેલ્લા નોરતું છે એટલે જ રામનવમી કહેવામાં આવે છે. આજના દિવસે સિદ્ધિદાત્રી માતાનું પૂજા કરવામાં આવે છે. શા માટે નવમા નોરતાના દિવસે સિદ્ધિદાત્રી માતાની પૂજા અર્ચનાનો વિશેષ મહિમા રહેલો હોય છે?
એક તો શક્તિની ઉપાસના અને શક્તિમાનને પ્રગટવાનો કાળ, પણ એ વાત તો આપણે કરીશું, પણ મુખ્ય વાત જે કરવી છે સિદ્ધિદાત્રી. તો નવમા નોરતે સિદ્ધિદાત્રી માતાજીની પૂજાનું વિશેષ મહત્વ એટલા માટે છે કે નવ નવ દિવસ તમે જો શક્તિનું અનુષ્ઠાન કરો, માતાજીની ઉપાસના કરો, તો માતાજી સિદ્ધિ આપનારા છે. અને એનું વર્ણન શ્રીમદ દેવી ભાગવતના દ્વિતીય સ્કંધમાં કર્યું છે કે યસ્યોચ્ચારણ માત્રેણ સિદ્ધિમ ભવતિ શાશ્વતી વાગેના મપી બીજાત્વમ વાંછિતાર્થ પ્રદાયિની. તો 9 દિવસ ઉપાસના કરો તો માં જગદંબા સિદ્ધિ આપે છે. પણ સિદ્ધિ કઈ? તો પહેલો તો માતાજીના ચરણોમાં અખંડ પ્રેમ, એ સિદ્ધિ માતાજી આપનારા છે. અને બીજું ભૌતિક જગતનું સુખ પણ માતાજી આપનારા છે અને મોક્ષ પણ આપનારા છે.
અને એટલે જ તો આપણા કવિઓએ પ્રાર્થના કરી છે કે જાણી લીધું માં તુજ પ્રતાપે સત્ય અંબા એક છે, તેથી જ કહું છું કરગરીમાં અમર પદવી આપજો. સંસારમાં હે માં, હે માં, સંસારમાં સગડે ફર્યો પણ કોઈ બેલી ના થયું, ડૂબતો બચાવા બાળને હંસે ચડીને આવજો. તો અત્યાર સુધીના જેટલા સ્વરૂપો છે એટલા સ્વરૂપોની જો ઉપાસના કરવામાં આવે તો નવમા દિવસે માં જગદંબા સિદ્ધિ આપનારા છે. માટે આ દિવસે સિદ્ધિદાત્રી માતાજીની ઉપાસનાનું અને એમની પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. જી,
ચોક્કસ ચોક્કસ, ખૂબ જ સુંદર રીતે જણાવ્યું કે શા માટે આજના નવમા નોરતાના દિવસે સિદ્ધિદાત્રી માતાની પૂજાનું આટલું વિશેષ મહત્વ રહેલું છે. તે સાથે જ ખાસ કરીને કૃણાલભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ કે રામનવમી આજના દિવસને રામનવમી તરીકે પણ ઉજવવામાં આવે છે. આમ તો આપણે આસો મહિનાની જ્યારે નવરાત્રિ હોય ત્યારે રામનવમીને સાથે અલગ અલગ કથા પણ જોડાયેલી હોય છે અને તેનું વિશેષ મહત્વ હોય છે. ચૈત્ર મહિનાની રામનવમીનું શું મહત્વ છે અને તેની પાછળની કથા શું છે?
ચૈત્રી રામનવમી, એક તો નવમીનો અર્થ થાય છે નમસ્કાર. એ તિથિને નમસ્કાર કરું છું જે તિથિમાં ભગવાન શ્રી રામજી પ્રગટ્યા. હવે જ્યારે રામનવમીની વાત આવે ત્યારે ભગવાન રામજી કેવા સમયે પ્રગટ્યા અને આ નવમીનું શું મહત્વ છે, તો એના માટે રામચરિત માનસની ખૂબ સુંદર ચોપાઈ છે કે નવમી તિથિ મધુમાસ પુનીતા, શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા, મધ્ય દિવસ અતિ શીતલ ધામ, પાવન કાલ લોક વિશ્રામ. જ્યારે ભગવાન પ્રગટવાના હતા ત્યારે દરેક તિથિઓ આવી અને પોતાનો મહિમા ગાયો.
જી.
એકમ આવી, એકમે કીધું હું તો બેસતું વરસ, મારાથી વરસ શરૂ થાય. બીજ આવી, બીજ કે છે હું તો ભાઈ બીજ, પણ નોમ બિચારી એમને ઊભી હતી. તો ભગવાને કહ્યું કે તું કેમ એમને ઊભી છે? ત્યારે નોમે કહ્યું કે હું તો રિપ્ત તિથિ છું, મારું કોઈ નહીં. ત્યારે ભગવાને સંકલ્પ કર્યો કે જેનું કોઈ નહીં એનો હું અને એ તિથિએ પ્રગટું અને એ તિથિને ભરી દઉં. બીજું, ભગવાન શ્રી રામજી બપોરે 12 વાગે પ્રગટ્યા. એમ કહેવા માંગે છે કે બપોરે 12 વાગે જો તમને ભૂખ સતાવે તો તમે મને યાદ કરજો. તો એક મૂર્તિમંત સ્વરૂપ મર્યાદાનું ભગવાન શ્રી રામજી, મર્યાદા પુરુષોત્તમ જેને કહેવાય, એ મને તમને સંદેશ આપે છે કે ભૂખ લાગે ત્યારે, ભૂખ સતાવે ત્યારે તમે મને યાદ કરજો. એટલે ભગવાન રામજી બપોરે 12 વાગે, બપોરે 12 વાગે બધા ભોજન કરી અને આરામ કરતા હોય એ સમયે વિશ્રામ આપવા માટે ભગવાન શ્રી રામજીનું પ્રાગટ્ય નવમીના દિવસે થયું. જી,
ચોક્કસ ચોક્કસ, ખૂબ જ સુંદર રીતે આપે વર્ણવ્યું કે કઈ રીતે, શા માટે આજે નોમના દિવસે રામનવમી પણ ઉજવવામાં આવે છે અને ચૈત્રી રામનવમીનું મહત્વ શું છે. ખાસ કરીને આજે રામ ભગવાનની પણ પૂજા કરવામાં આવે છે કૃણાલભાઈ, અને મા સિદ્ધિદાત્રીની પણ પૂજા કરવામાં આવે છે. બંને રામ ભગવાનની પૂજા આજે કઈ રીતે કરવી ને સિદ્ધિદાત્રી માની પૂજા કઈ રીતે કરવી ને પૂજાની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, શું કહેશો?
સિદ્ધિદાત્રી માતાજીની પૂજા, માતાજીની પૂજાના તો અલગ અલગ પ્રકાર છે. પંચોપચાર પૂજન છે, ષોડશોપચાર પૂજન છે, પણ 16 ઉપચારથી માતાજીનું પૂજન કરવું. સૌથી પહેલા ઘરમાં જો માતાજીનો ફોટો હોય, મૂર્તિ ન હોય, તો એ ફોટાને ચંદનનું તિલક કરવું અને ગુલાબના પુષ્પની માળા માતાજીને પહેરાવી અને માતાજીને પ્રાર્થના કરવી કે નમો દેવ્યૈ પ્રકૃત્યૈ ચ વિધાત્રૈ સતતમ નમઃ કલ્યાણ્યૈ કામદાયૈ ચ સિદ્ધ્યૈ પુષ્ટ્યૈ નમો નમઃ. હે માં, તમે અમારા પર કૃપા કરજો, તમે અમારા પર અનુગ્રહ કરજો. તો આવી રીતે પણ પૂજન થઈ શકે. જો મૂર્તિ હોય તો એના ઉપર કેસરયુક્ત જળનો અભિષેક કરવો, પંચામૃત સ્નાન આદિ કરાયા પછી અભિષેક, એ પછી માતાજીને વસ્ત્ર, ધૂપ, દીપ, નૈવેદ્ય અને નોમને દિવસે આજેનો જે નૈવેદ્ય છે એ ખાસ કરીને દૂધનો એટલે મહાપ્રસાદનો નૈવેદ્ય માતાજીને ધરાવી શકાય. એવી રીતે માતાજીની પૂજા કરવી. ભગવાન રામજીનો પણ આજે પ્રાગટ્ય મહોત્સવ છે, તો રામજીની પૂજા વિશે જો વાત કરીએ તો બપોરે 12 વાગે ભગવાન શ્રી રામજીની પૂજા કરવી. એક તો ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવું, સ્નાન કરાયા પછી ભગવાનનો અભિષેક કરવો. અભિષેકમાં પણ પુરુષ સૂક્તથી ભગવાન શ્રી રામજીનો દુગ્ધાભિષેક, જલાભિષેક, કેસરયુક્ત જળ અભિષેક થઈ શકે. એ પછી વસ્ત્રમાં ભગવાન શ્રી રામજીને પીતાંબર એ નીલાંબર પીતાંબર ભગવાન શ્રી રામજીને સમર્પિત કરવું. પીતાંબર સમર્પિત કર્યા પછી ધૂપ, દીપ, નૈવેદ્ય અને આરતી ભગવાનની કરવી. આરતી કર્યા પછી ભગવાનને પારણામાં પોઢાડવા. આવી રીતે સામાન્ય મંદિરોમાં પૂજન થતું હોય છે. પણ કદાચ જો પૂજા ન થઈ શકે તો રામચરિત માનસમાં કૌશલ્યા માતાજી કરેલી સ્તુતિ છે કે ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી હર શીત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ નિહારી. તો આ સ્તુતિ પાઠ પણ કરી શકાય. રામ રક્ષા સ્તોત્રનો પાઠ પણ આ રામનવમીને દિવસે કરી શકો. તો સિદ્ધિદાત્રી અને ભગવાનની પૂજા આવી રીતે કરવાની હોય છે. અને પૂજામાં ખાસ ધ્યાન રાખવાની બાબત એ છે કે જ્યારે તમે પૂજા કરતા હો ત્યારે તમારું મન એ શાંત હોવું જોઈએ અને પવિત્ર સ્થિતિમાં, પવિત્ર અવસ્થામાં માતાજીની અને ભગવાનની પૂજા કરવી. જી
ચોક્કસ, જેમ વિષ્ણુ, માફ કરશો, કૃણાલભાઈએ કહ્યું કે જે પ્રકારે પવિત્ર મનની અંદર, પવિત્ર મનથી અને પૂરી ભક્તિથી જો મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે તો ચોક્કસથી માની કૃપા આપણા પર અને આપણા બધા પર હર હંમેશા વરસેલી રહેશે. કૃણાલભાઈ, તે સાથે જ સિદ્ધિદાત્રી માતાની જ્યારે વાત થતી હોય ત્યારે તેમના સ્વરૂપ વિશે પણ પ્રશ્ન થાય કે આટલું ભવ્ય સ્વરૂપ, આટલું સુંદર સ્વરૂપ અને આ સ્વરૂપ પરથી ભક્તોને કયા પ્રકારના સંકેત મળે છે, તેમનું સ્વરૂપ એ કયા પ્રકારના સંકેત આપે છે?
સિદ્ધિદાત્રી માતાજીનું જે સ્વરૂપ છે એ ભક્તોને એ સંકેત આપે છે કે વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે હે મા હે મા અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. તો આ જે શ્લોક છે કે મનુષ્ય ભલે અગ્નિમાં હોય, જળમાં હોય કે સ્થળમાં હોય, સિદ્ધિદાત્રી માતાજીનું જે સ્વરૂપ છે એ મને તમને એ સંકેત આપે છે કે હર હંમેશ માં આપણું રક્ષણ કરે છે.
જલમાં, સ્થલમાં કે શત્રુઓની મધ્યમાં. એટલે બહારના શત્રુઓની વાત નથી કરી, પણ અંદરના શત્રુઓને જીતવાના છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આદિ શત્રુઓથી માં રક્ષણ કરનારા છે. અને મને તમને સિદ્ધિદાત્રી માતાજી એક સાત્વિક ઉર્જા આપે છે કે માણસ ક્યારે નિષ્ક્રિય ના રહે, હંમેશા એની અંદર પોઝિટિવ વિચારો આવે. આ સિદ્ધિદાત્રી માતાજીનું સ્વરૂપ મને તમને સમજાવે છે. જી,
ચોક્કસ ચોક્કસ. તો જે પ્રકારે કૃણાલભાઈએ કહ્યું કે સિદ્ધિદાત્રી માતાનું જે સ્વરૂપ છે તે કયા પ્રકારે વિશેષ છે અને કયા પ્રકારે આપણને સંકેતો આપે છે, તે સાથે જ રામનવમીનો પણ આજે અવસર છે. રામનવમી નવમા નોરતાને રામનવમી તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કરીને સિદ્ધિદાત્રી માતાને પ્રસન્ન કરવાની વાતો તો આપણે કરી જ રહ્યા છે કૃણાલભાઈ, પરંતુ તે સાથે ભગવાન રામને કઈ રીતે પ્રસન્ન કરવા, આજના દિવસે ભગવાન રામને કઈ રીતે આપણે યાદ કરી શકીએ છીએ?
ભગવાન રામજીને પ્રસન્ન કરવા હોય તો એક તો ભગવાન શ્રી રામજી ધર્મનું મૂર્તિમંત સ્વરૂપ છે. વાલ્મીકી રામાયણમાં કહ્યું કે રામો વિગ્રહવાન ધર્મ સાધુ સત્ય પરાક્રમ. તો ભગવાન રામજીની મર્યાદા આપણા જીવનમાં આવે તો આપણે રામજીને પ્રસન્ન કર્યા કહેવાય. મર્યાદા એટલે કેવી? તો ભગવાન શ્રી રામજી શું કરતા હતા? તો પ્રાતકાલ ઉઠી કેવું રઘુરાયા, માત પિતા ગુરુ નાવહી માથા. તો ભગવાન શ્રી રામજી સવારે ઉઠે અને માતા પિતા અને ગુરુજનોને વંદન કરતા હતા. તો ભગવાન રામજી મને તમને એ શીખવાડે છે કે ઘરમાં વડીલો હોય એને આદર આપો, એને વંદન કરો, માતા પિતાને આદર આપો. તો આ જે ભગવાન રામજીના નિયમો છે, એક પતિ તરીકે રામ, એક પુત્ર તરીકે રામ, એક મિત્ર તરીકે રામ, એક સખા તરીકે રામ, તો એમના જે ગુણો છે એ આપણા જીવનમાં ચરિતાર્થ થાય તો જ રામનવમી સાચી ઉજવી ગણાશે.
ચોક્કસ ચોક્કસ. ભગવાન રામ કે જે પુરુષોત્તમને દેવ ગણાય છે અને ખાસ કરીને તેમના પરથી એવું કહેવાય છે કે ભગવાન રામની અંદરથી આપણે જીવનની અંદર ઘણું બધું શીખવા મળે છે. તેમની જે જીવન કથા છે, તેમણે જે રીતે સાદગીભર્યું જીવન જીવ્યું છે તેના પરથી પણ આપણને ઘણો બધો બોધ, ઘણો બધો પાઠ મળે છે. એટલે પુરુષોત્તમના દેવ તો તેમને કહેવાય છે, પરંતુ સાદગીના દેવ પણ તેમને કહેવાય છે.
સાદગીના દેવ એટલે કેવા દેવ? એની પણ એક કથા મને સ્મરણ થાય કે એ કેવા પિતૃભક્ત હતા.
જી
જ્યારે વનમાં ગયા ત્યારે શૃંગવેરપુરમાં નિષાદપતિ ગુહે ભગવાન શ્રી રામજીનું સન્માન કર્યું.
એ પછી નિષાદપતિ ગુહે કહ્યું કે તમે મારા નગરમાં પધારો. ત્યારે લક્ષ્મણજીના મનમાં થયું કે આનું તો શૃંગવેરપુર ગામ છે અને આ નાના ગામડાને નગર કહે છે.
હમ
પણ પછી લક્ષ્મણજીને યાદ આવ્યું કે સુમિત્રા માતાજી કહેતા હતા કે અવધ તહા જહ રામ નિવાસુ, તહાઈ દિવસ જહ ભાનુ પ્રકાશુ. હવે તો જ્યાં રામ છે ત્યાં જ અયોધ્યા છે, તો શૃંગવેરપુર અયોધ્યા બની ગઈ. પણ ભગવાન શ્રી રામજીએ નિષાદપતિ ગુહને કહ્યું કે મારો તો નિયમ છે કે હું નગરમાં નહીં પ્રવેશી શકું, હું તો વનમાં જ રહીશ.
હમ
ત્યારે નિષાદપતિ ગુહે કહ્યું કે તમે ભોજન તો કરો. ત્યારે ભગવાને કહ્યું હું ભોજન નહીં કરું, હું ફલાહાર કરીશ, પણ એક કામ કર, સુમંત્ર જે રથ લઈને આવ્યો છે એ રથના ઘોડા, એ અશ્વો એ મારા પિતાજીને ખૂબ પ્રિય છે, એ અશ્વોને તું ભોજન કરાય તો તે મને ભોજન કરાયું ગણાશે. તો વિચારો કે સામાન્ય જે પિતાનો તો ખ્યાલ રાખે, પણ પિતાના અશ્વોનો એ ખ્યાલ રાખે. અને સાદગી એટલે કેવી કે ગંગા નદીના તટે ભગવાન વડનું દૂધ મંગાઈ અને જટા બનાવી છે. જ્યારે વનમાં ગયા છે ત્યારે અનુજ સમેત રામ જટા બનાવી, દેખી સુમંત્ર નયન જલ છાય.
હમ
તો આ જે સાદગી ભર્યો પરિચય ભગવાન શ્રી રામજીનો, કે એક તો આજ્ઞાકારી અને એક આવું સરળ જીવન, સાદું જીવન કે જે પિતાના અશ્વોનો પણ ખ્યાલ રાખે, એ ભગવાન શ્રી રામજીનું ચરિત્ર છે. જી,
ચોક્કસ ચોક્કસ. ભગવાન શ્રી રામના ચરિત્ર અને તે પરથી આપને જે કથા યાદ આવી, ખૂબ જ સુંદર રીતે આપે વર્ણવ્યું કે કઈ રીતે તેમને પુરુષોત્તમ કહેવામાં આવે છે. આવી તો અનેક ઘણી વાતો તેમની સાથે જોડાયેલી છે. જેમ કૃણાલભાઈએ કહ્યું, સિદ્ધિદાત્રી માની વાત ચાલી રહી છે. સિદ્ધિદાત્રી માતા આજે નવમા દિવસે તેમની પૂજાની જેમ વિશેષ મહત્વ છે, તેમ તેમને કયા પ્રકારનો નૈવેદ્ય ધરાવવો જોઈએ જેનાથી માતા પ્રસન્ન થાય છે અને તે સાથે જ તેમનું વાહન શું છે?
સિદ્ધિદાત્રી માતાજીને નૈવેદ્યમાં એક તો મેં પૂર્વ વાત કરી કે ભગવાન શ્રી રામજી અને સિદ્ધિદાત્રી માતાજી બંનેનો જે નૈવેદ્ય છે એ મહાપ્રસાદ કહેતા શીરાનો નૈવેદ્ય ધરાવવો, અગર તો બરફીનો પણ નૈવેદ્ય ધરાવી શકાય, અને કદલી ફળ એટલે કેળાનો નૈવેદ્ય પણ માતાજીને ધરાવી શકાય. તો આવી રીતે ફલ અને દૂધની મિષ્ટ નૈવેદ્ય તમે ધરી શકો. એ પછી જેવી રીતે આપણે ભગવાનને અન્નકૂટ ધરાવી શકીએ એવી રીતે માતાજીને પણ અન્નકૂટનો મનોરથ કરી શકાય. આ નવમા દિવસે કુમારિકાની પૂજાનો પણ વિશેષ મહિમા છે સિદ્ધિદાત્રી માતાજીની પ્રસન્નતામાં, કે 2 વર્ષથી લઈ અને 10 વર્ષ સુધીની જે દીકરીઓ છે એ કુમારિકાઓનું સ્વરૂપ છે, તો એ કુમારિકા પૂજન પણ કરી શકાય. તો આવી રીતે સિદ્ધિદાત્રી માતાજીને પ્રસન્ન કરી શકાય. એને પ્રસન્ન કરવા માટેના મંત્રો છે. સૌથી પહેલા તો નવાર્ણ મંત્ર છે માતાજીનો છે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયે વિચ્ચે, આ મંત્રનું ઉચ્ચારણ થઈ શકે. અગર તો નવાર્ણ મંત્રનું ઉચ્ચારણ ન કરી શકો તો સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, આ મંત્રનો પણ ઉચ્ચારણ થઈ શકે. તો એવી રીતે માતાજીને ખૂબ ખૂબ પ્રસન્નતા તમે કરી શકો. જી,
ચોક્કસ ચોક્કસ. અને જે પ્રકારે મેં કહ્યું કે તેમના વાહન વિશે તો વાત કરી, પરંતુ તેમનું વાહન એ આપણને શું સંકેતો આપે છે? કારણ કે શક્તિના નવ સ્વરૂપ એ દરેક અલગ અલગ સ્વરૂપની પાછળ કંઈક વિશેષતા હોય છે, કંઈક સમજણ હોય છે, તો તેના અંગે શું કહેશો?
સિદ્ધિદાત્રી માતાજીનું વાહન એ મને તમને એ સંકેત આપવા માંગે છે કે મનુષ્યના જીવનમાં કોઈ પણ વિપત્તિ આવે, મધદરિયે તોફાનમાં જેદી હૈયું હાથ ન રે તેદી કહેજો કે એકવાર માં જગદંબાને યાદ કરે. જીવનમાં વિકટમાં વિકટ પરિસ્થિતિઓ આવે તો એ વાહનનો સંદેશ એ છે કે જ્યાં ત્યાં જેના તેના પગ પકડવાની જરૂર નથી. અરે પગ પકડવા હોય તો જગદંબાના ચરણોને પકડજો, એ આપણા દુઃખને હરી લેશે. કારણ કે માં જગદંબાને 3 નેત્રો છે. જય ચંદ્ર દિવાકર નેત્ર ધરે એમ કીધું. ચંદ્રરૂપી નેત્રે માતાજી મને તમને રાત્રિના સમયે જુએ છે, સૂર્યરૂપી નેત્રે મને તમને માતાજી દિવસે જુએ છે, અને માતાજીનું ત્રીજું નેત્ર એ સંહારનું નેત્ર છે. તો આ જે વાહન છે એ સંદેશ મને તમને એ આપવા માંગે છે કે વિકટમાં વિકટ પરિસ્થિતિ આવે તો માણસે ભયભીત થવાની જરૂર નથી. માણસનું જીવન પ્રસન્નતાથી ભરેલું હોવું જોઈએ. જેના જીવનમાં પ્રસન્નતા છે એના જીવનમાં બધું છે, એ સિદ્ધિદાત્રી માતાજી સમજાવે છે. જી,
ચોક્કસ ચોક્કસ. તે સાથે જ સિદ્ધિદાત્રીના સ્વરૂપના દર્શન માત્રથી જ ભક્તોની બધી સિદ્ધિઓ પ્રાપ્ત થઈ જતી હોય છે. સિદ્ધિદાત્રીમાં એટલે કે દરેકે દરેક પ્રકારની સિદ્ધિ આપનારી દાત્રી, જેને આપણે સિદ્ધિદાત્રી તરીકે ઓળખીએ છીએ, તે સિવાય કમળ પર બિરાજમાન છે એવા દેવી એટલે સિદ્ધિદાત્રી. સિદ્ધિદાત્રી દેવી વિશે વાત થતી હોય ત્યારે આજના આ દિવસે સિદ્ધિદાત્રી દેવીને પ્રસન્ન કરવા માટે કયો વિશેષ મંત્ર છે કૃણાલભાઈ કે જે બોલવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે?
એક તો કમળ ઉપર બિરાજમાન સિદ્ધિદાત્રી માતાજી જે છે, તો કમળ એ રજત સમાન છે અને વિશેષ કે કમળ એ બધી મનોકામનાની પૂર્તિ કરવા વાળું છે. અને વિશેષ મંત્રોની જો વાત કરીએ તો અર્ઘલાનો એક મંત્ર છે, એ મંત્રનું પણ ઉચ્ચારણ કરી શકાય કે દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. આ મંત્ર પણ બોલી શકો. અગર તો શકરાદય સ્તુતિનો એક મંત્ર છે, એક શ્લોક છે, દુર્ગે સ્મૃતા હર્ષિ ભીતિમશેષ જંતો સ્વસ્થૈ સ્મૃતા મતિમતીવ શુભમ દદાસી દારિદ્ર દુઃખ ભયહારિણી કાત્વધન્યા સર્વોપકાર કરણાય સદાદ્ર ચિત્તા. આ શ્લોક પણ બોલી શકાય. અગર તો આ શ્લોક ન ફાવે તો ખાલી નવાર્ણ મંત્રમાં જે ત્રીજું બીજ છે રીમ, બીજું બીજ છે રીમ રીમ રીમ, એ મંત્રનો પણ ઉચ્ચારણ કરી શકાય. કારણ કે જેટલું મહત્વ ઓમકારનું છે એટલું મહત્વ શક્તિશાસ્ત્રમાં રીમકારનું છે. તો રીમ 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 આ મંત્રનો પણ ઉચ્ચારણ થઈ શકે, જે માયા બીજ છે. તો આવી રીતે શક્તિને એટલે માં સિદ્ધિદાત્રીને પ્રસન્ન કરનારા આવા બધા મંત્રો છે, એ મંત્રોથી પણ માતાજીને પ્રસન્ન કરી શકાય છે.
ચોક્કસ ચોક્કસ. તે સાથે જ આ 9 દિવસ દરમિયાન એવું કહેવાય છે કે આપણે નાની કુમારિકાઓને નૈવેદ્ય જમાડવા માટે પણ તેનું પણ એક અલગ વિશેષ મહત્વ રહેલું હોય છે. તો આજના દિવસે કુમારિકાઓને કઈ રીતે જમાડી શકાય અને તેનો લાભ શું મળે છે?
કુમારિકાઓનું પૂજન કરવાથી એક તો ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને દરિદ્રતાનો નાશ કુમારિકાઓના પૂજનથી થાય છે.
હમ
અને આજના દિવસે વિશેષ ભોજનમાં કુમારિકાઓને ખીર, પૂરી એનું પણ ભોજન કુમારિકાઓને કરાવી શકાય. 2 વર્ષથી લઈ અને 10 વર્ષ સુધીની જે દીકરીઓ છે એ જગદંબાનું સ્વરૂપ છે, જેના સ્વરૂપની વાત કરી છે દેવી ભાગવતમાં કે 2 વર્ષની દીકરી એ કલ્યાણી છે, 2 વર્ષની દીકરી એ કુમારી છે.
હમ જી હમ જી જી ચોક્કસ.
કલ્યાણી, રોહિણી, આ બધા જે સ્વરૂપો છે એનું સ્મરણ કરી અને ઉપાસના કરી શકાય.
જી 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 કૃણાલભાઈ, સમયના અભાવના કારણે કાર્યક્રમમાં રજા લેવાનો સમય થઈ રહ્યો છે, પરંતુ MaaSiddhidatri અને રામનવમી અંગે આપે ખૂબ જ સુંદર રીતે ચર્ચામાં અમારી સાથે જોડાયા અને તેનું મહત્વ સમજાવ્યું, મહાત્મ સમજાવ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, નમસ્તે.
તો દર્શક મિત્રો, મારી વિશેષ રજૂઆત કાર્યક્રમ મા સિદ્ધિદાત્રીમાં અત્યારે હાલ બસ આટલું જ. ફરી મળીશું, મને આપશો રજા. નમસ્કાર.